આ પ્રોગ્રામ માત્ર ને માત્ર આપણા સમાજની માં અને આપણા સમાજની દીકરીઓ અને આપણા સમાજની બહેનો આગળ આવે અને જાગૃત થાય, આ જનજાગૃતિનો પ્રોગ્રામ છે. એટલે તમને બધાને ખબર છે કે આપણો સમાજ, કોઈ બી સમાજ આગળ આવવો હોય, જે વિકાસ થાય છે એ સમાજનો, એ સમાજની અંદર બહેનોમાં શિક્ષણ વધારે છે અને એ સમાજ બહેનો જાગૃત થાય, એ સમાજનો વિકાસ થયો છે. મારે કોઈ પણ ધર્મ હાથે લેવા દેવા નહીં. હું તમને સ્પષ્ટપણે કહું છું કે બનશે રામનો વિરોધી. ભાઈ, શા માટે હું રામનો વિરોધી હોઉં? કેમ રામનો વિરોધ કરું? મેં ક્યારે રામનો વિરોધ નથી કરવાનો. તમે મારા વિડીયો, જે લોકો મારા વિરોધી હે, શોર્ટ કટ કરી કરીને મોકલે છે, બંસી તે રામનો વિરોધી છે. એટલે ભાઈ, રામનો વિરોધી કેમ હું? શા માટે હું? તમે વિચારો, દુઃખ એ વાતનું નથી. બંસીભાઈ સ્વામિનારાયણના વિરોધ વાળા નથી, બંસીભાઈ સ્વાધ્યાય પરિવારના પણ વિરોધ વાળા નથી. દુઃખ તમને પગમાં દુખે છે ને પેટ કૂટો છો. બંસીભાઈ એ માણસ છે, સમાજની અંદર હજારો યુવાનોને અમે જનજાગૃતિના કાર્યક્રમ કરીએ છીએ, ગ્રાન્ટો કેવા આવે એ પૂછાવીએ છીએ, એ તમને દુખે છે. તમારા ધંધા બંધ થાય, એક જાગૃતિ આવે તો બંધ થાય, એટલા માટે બંસીભાઈ બધાને નડે છે. મારી જે પત્રિકા, મારી બહેનોની જે જાગૃત કરવાની પત્રિકા હતી, એ જે જગ્યાએ મોકલી હતી ને એ જગ્યાએ કેટલાક લોકો પત્રિકા ફાડીને ઉછાળી હતી. તમને ખબર નહીં હે, બહેનોનું, મારા બહેનોનું અપમાન છે. આ જાહેર સ્ટેજ ઉપરથી આજે હું કહું છું, વંદન નારી નામની સંસ્થા છે અને હું રજીસ્ટ્રેશન કરીને બહેનોને દર વર્ષે હું પ્રોગ્રામ કરાવીશ. હવે દરેક બેન જાગૃત થાય, કેમ જાગૃત ન થાય? તમે વિરોધ કરો, યોગ્ય રીતે વિરોધ કરો, બરાબર? તમે સમાજનું તો કામ કર્યું નહીં કોઈ દિવસ અને કરવા દેવું નથી. નાચવું ને નોગણું વાંકવું, આવી રીતની વાત છે. ભાઈ, આ જે પ્રોગ્રામ કરી રહ્યા છે, આ મારા યુવાનો રાત દિવસ મહેનત કરી છે. એમને મેં કીધું કે આ મારો પ્રોગ્રામ નથી, રતનપુરનો પ્રોગ્રામ નથી. આપણી જે બહેનો છે, આ બહેનો જાગૃત થાય ને તો આપણો સમાજ ઓટોમેટિક છે ને આગળ આવશે. એને લઈને પ્રોગ્રામ કરી રહ્યા છીએ. આ બીજો કોઈ આનો અમારો સ્વાર્થ ન હોય અને મારે ચૂંટણી લડવી હોય તો પછી આના સિવાયનો બીજો પ્રોગ્રામ હું કરી શકું, બરાબર? મારે કોઈ ચૂંટણી બૂંટણી કશું નહીં લડવી છે. મારે તો એ જ જોવું છે કે આપણા સમાજની અંદર જાગૃતતા કઈ રીતે આવે. તમને ખબર છે, હજારો મજૂરો આપણે હવારે મારી બહેનો ચાર વાગે ઊભી થઈને મજૂરી કરવા માટે સ્થળાંતર કરીને ખેતરોમાં જાય છે, પટેલોના ખેતરોમાં. પ્રાંતિજ હોય, હિંમતનગર હોય, ઈડર હોય, વડાલી હોય, મોડાસા હોય કે આ બાજુનું જે દાંતા અને અમીરગઢ હોય, તેઓ જાય છે કે નહીં જતા બહેનો? જાય છે. ચાર વાગે ઊભી થાય, છોકરાનું કામ કરે, છોકરાને રોટલા કરી આલે, પાછા ઘરવાળાને ચા પીવડાવે, બધું કરી આલે, પાછી મજૂરી જાય, હાજે આવે, લેટ થાય તો કે ક્યાં જઈને આવી? કે લે, આ તો કાયદો છે. આ બેનો અવાજ ઉઠાવો, બહાર નીકળો તમે એમ. શા માટે બહેનોને આ વિરોધ થઈ રહ્યો છે કે બંસીભાઈ બહેનોને જાગૃત કરશે અત્યારે તો ભાઈઓ એમ પૂછે ક્યાં જઈને આવી કે બંસીભાઈ જાગૃત કરે છે તો ભાઈઓને બહેનો એમ પૂછે ક્યાં જઈને આવ્યા કે. આ પૂછવા વાળા બહેનો ન તૈયાર થવા જોઈએ. તમે બહેનોને સરપંચ બેન હોય, ભાઈ વહીવટ કરે છે, આ ચાલી રહ્યું છે. એટલે બહેનો જાગૃત કરવા ખૂબ જરૂર છે આપણા સમાજની અંદર. મેં આ પ્રોગ્રામ કરવા માટે કેટલી મુશ્કેલીઓ આ મારા યુવાનો વેઠવી છે તમને ખબર ન હોય. મેં કીધું તો સારું કામ કરવું હોય તો મુશ્કેલી પડશે તમને. સારા સારા માણસો ટાળે છે. કેમ કે જે બંસીભાઈ પ્રોગ્રામ કરે છે એની અંદર સ્પષ્ટ કહેવા જોઈએ છે. શું કહેવા જોઈએ છે? આપણા ગામની અંદર આવતી ગ્રાન્ટો કેવા જાય છે? આપણે તો દેશ આઝાદ થયા પછી સિત્તેર વર્ષ થયા, કરોડો રૂપિયા ગ્રાન્ટો આવે છે, ક્યાં જાય છે? આપણે જ્યાં છીએ ત્યાં જ છીએ, વિકાસ નહીં થતો. અને તમે નાના પંચની ગ્રાન્ટો, ચેકડેમ હોય, પ્રોટેક્શન વોલ હોય, મકાનો હોય, રોડ રસ્તા હોય, આ બધું તમે એને ઉપાડી જાઓ અને છોકરા હું તૈયાર કરું એટલે તમે મારો વિરોધ કરો છો. અરે વિરોધ કરવા વાળા સમજી લેજો, દરેક ગામડાની અંદર સત્યના માર્ગ ઉપર ચાલવા વાળા લોકો અહીંયા તૈયાર થઈ ગયા છે. આ ઈશ્વરભાઈએ જેમ કીધું એમ પ્રાકૃતિક પૂજક નામની અહીં સંસ્થા પણ રજીસ્ટ્રેશન કરાવી દીધી છે. પ્રકૃતિના પૂજક છે. આપણે બહેનોનું રક્ષણ કરવું છે, બાળકોનું રક્ષણ કરવું છે, આપણા સમાજને આગળ લઈ જવો છે. મેં નક્કી કરી નાખ્યું, જ્યારથી મારો વિરોધ થયો ને ત્યારથી નક્કી કરી નાખ્યું છે, મારે આ સમાજને જીવન અર્પણ કરી દેવું છે. મારા બે બાળકો છે, મારે કશું હવે જોઈતું નથી એમ. અને મારી ઘરવાળીને મેં કીધું છે, મારાથી સારું એવો ભણેલા છે, એમને કીધું છે કે ભાઈ તે ઘર ચલાવે એટલું તારે કમાઈ લેવાનું, બાકી આપણે.